પોરબંદરના national હાઈવે પર માલિકીના અને રઝળતા પશુઓને કારણે વાહન અકસ્માતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે અને તેને અટકાવવા માટે પોરબંદર હાઈવે ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર કિશોરભાઈ ચૌહાણ અને તેમની ટીમ સહિત ટ્રાફિક બ્રિગેડના જવાનો દ્વારા રાત્રિના સમયે રસ્તે રઝળતા પશુઓને રેડિયમ બેલ્ટ લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ આવી કામગીરી સમગ્ર જિલ્લાના national હાઈવે પર બધી જ જગ્યાએ શક્ય નથી. પશુના માલિકોએ પણ સમજવું જોઈએ કે તેમના માલિકીના પશુઓ અકસ્માત થાય તે રીતે રોડ પર છોડી દેવા જોઈએ નહીં, પરંતુ તે અંગે પશુ માલિકો પણ જાગૃત નથી અને મૂંગા જીવોને રોડ ઉપર છોડી મૂકે છે, જેના કારણે અકસ્માત સર્જાય છે, જેમાં નિર્દોષ માનવીઓનો ભોગ તો લેવાઈ રહ્યો છે, તેની સાથે અનેક પશુઓ પણ મૃત્યુ પામી રહ્યા છે. ત્યારે આ બાબતે હવે પશુપાલકોમાં પણ જાગૃતિ લાવવી જરૂરી બની છે.
પોરબંદર national હાઈવે ઉપર વારંવાર પશુઓ દ્વારા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને તેના કારણે અનેક પશુઓ મોતને ભેટી રહ્યા છે. લોકો પશુઓને રેઢિયાળ કહે છે, પરંતુ હકીકતે રેઢિયાળ પશુઓ નહીં, પરંતુ તેના માલિકો છે કે જેઓ દૂધ દોહીને તેઓને રસ્તે રઝળવા માટે મજબૂર કરે છે અને આ રીતે જ્યાં ત્યાં ચારો ચરવા માટે મોકલી દે છે. આપને ખ્યાલ હશે કે પોરબંદરમાં છેલ્લા 15 દિવસ દરમિયાન જે national હાઈવે પર અકસ્માતના બનાવો બન્યા છે, તેમાં ખાસ કરીને બોધ તથા વનાણા ગામના પાટિયા પાસે જે અકસ્માત થયા છે, તેમાં આવા મૂંગા પશુઓ છે મૃત્યુ પામ્યા છે. તે ઉપરાંત અમુક પશુઓ છે તે ઈજાગ્રસ્ત બન્યા છે. National હાઈવે ઓથોરિટી છે તેની પેટ્રોલિંગ વાને આવા પશુઓ છે તેને રસ્તેથી દૂર કરવા જોઈએ, કારણ કે તેઓ તગડો ટોલ ટેક્સ વસૂલે છે, પરંતુ તેવું ભાગ્યે જ કરવામાં આવે છે અને તેના કારણે આવા અકસ્માતો રાત્રિના સમયે પણ વધ્યા છે. ત્યારે હાઈવે ઓથોરિટી અને પશુ માલિકોએ નક્કર કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.